ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે આ પેથાપુરમાં રામભાઈના ખેતરમાં આવ્યા છીએ અને રામભાઈને આપણે ગ્રેન્યુલ ખાતર અને પ્રોટેક્ટ પાવડર એમને વાપરવા માટે આપ્યો હતો અને એમને વાપર્યા પછી એમનું રિઝલ્ટ છે ને આજે રામભાઈ એ પોતે જ જણાવશે. ઓકે,
બોલો રામભાઈ, તમને કેવું રિઝલ્ટ દેખાય છે આમાં?
રિઝલ્ટ એકદમ પરફેક્ટ.
બરાબર બરાબર. એટલે તમે
પ્રોડક્ટ વાપરવાથી ઘઉં સરસ, ખરેખર સરસ થયા છે અને બહુ આનંદ થયો એમ, અને ઘઉંનું ઉત્પાદન પણ સારું થશે.
વાપરવું જોઈએ કે કેમ?
ના ના, વાપરવું જ જોઈએ એમ. દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે આ પ્રોડક્ટ્સ વાપરો.
વાપરવું જ જોઈએ.
જે તમે ખાતર વાપરી હતી એ કઈ કઈ રીતે ઉપયોગ કર્યો હતો?
એ ખેડની અંદર.
બરાબર બરાબર. અને પ્રોટેક પાવડર બી આપણે વાપર્યો.
હા, એ પણ વાપરો.
બરાબર બરાબર. એટલે રિઝલ્ટ ટૂંકમાં સારામાં સારું છે.
એકદમ બેસ્ટ.
બરાબર. અને આ રામભાઈનું જે ઘઉં આવ્યા છે એ તમે આપણે જોઈ શકો છો કે એક પણ છોડ ખરાબી નથી, બધામાં પ્રોપર લીલોતરી અને પ્રોપર ઊંબીઓ બી આવી છે. બરાબર. એટલે ખેડૂત મિત્ર રામભાઈ એકદમ ખુશ છે અને એમનું કહેવું છે કે એક મોટી મિટિંગ કરાવું છું અને જેમાં હું પોતે બી સ્પીચ આપીશ કે આ જે પ્રોડક્ટ વાપરવાથી આપણને બહુ જોરદાર રિઝલ્ટ મળી રહ્યા છે અને દરેક લોકોને વાપરવું જ જોઈએ, કેમ કે રિઝલ્ટ છે તો શા માટે ના વાપરવું જોઈએ? બરાબર ને રામભાઈ?
Yes yes.
બરાબર. તો thank you so much Rambhai, ફરીથી મળીશું. Wish you wealth.
Thank you Rambhai, thank you.
Okay.
ચલો સાહેબ, જય માતાજી.